મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. આજે છે સેટરડે, એટલે કે શનિવાર, અને અમારે અહીંયા લાઇટ નથી. બપોરે ત્રણ વાગે આવશે. સો હું સલૂન નથી ગઈ, સવારથી જ બધું લેટ લેટ થાય છે અને લાઇટ બી નથી, એટલે કાંઈ કામ બી નથી આજે. સો હવે જઈશું સલૂન. ગાઈસ, હું ને મમ્મી જઈએ છીએ સલૂન. હવે બેસાવ મમ્મીજી, જાને દો. ગાઈસ, કેટલો બધો વરસાદ પડે છે, જોઈ શકો છો તમે. કાકા બિચારા હેરાન થાય છે છત્રી સાથે. અને મને જાવું તું રાખી આંટી પાસે, સાસુ મોમના ઘરે. હવે કેમ જઈશ?
હમણાં બંધ થઈ જશે.
पैरों से कैसे जाऊंगी इतनी बारिश में? देखो तो सही ગાઈસ, શું કરું બોલો હવે તમે.
ઉડતા પીડું ऐसे ચલે જાઓ.
હે સો ગાઈસ, હવે હું ને જાનું જઈએ છીએ રાખી આંટી પાસે એન્ડ સસુરાલ વસ્તુ લેવાની છે. Bye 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 guys, bye bye. Janu madam, પકડો ફોન.
ગાઈસ, સવારમાં સવારમાં ટ્રાફિક જોવો.
લઈ લે. આ તો કરી નાખશે પૂરું હો. ના પૂરું ના કર.
હા, સીતુ લે ચોકલેટ ચોકલેટ. કેમ એમ? સો ગાઈસ, હવે અમે આવી ગયા હતા સાસુ મોમના ઘરે, હવે જઈએ છીએ.
ચલો.
આવજો. હા, બાય. અમાર નણંદબા ક્યાં ગયા?
નીચે.
અરે અરે, જોજો સ્વીટી, નીચે ન જવાનું તારે.
તૈયાર ઊભા છે જો. તો બેલ્ટ અહીંયાથી કાઢી લઈશું.
આવજો આવજો. ગાઈસ, હવે અમે જઈએ છીએ સલૂન. શું કહેતા?
કાંઈ નહીં, બસ હવે જઈએ ઘરે જાનું બેન.
બસ હવે ઘરે જઈએ છીએ. જે કામ હતું એ કામ પતાઈ આયા અમે. અને ગાઈસ, ટ્રાફિક જોવો તમે. ગાંધીધામમાં બહુ ટ્રાફિક છે ગાઈસ.
જાનુ મેડમ જાય છે ઘરે. બાય બાય જાનુ. નીકળી તો જશે ને એક્ટિવા? અને ગાઈસ, ચલો આપણે ગોળી ખાઈએ. મમ્મીજી જો સૂતા છે. ક્રિશા, શું કરસ તું? નીંદર આવે? સુઈ જા તો. બીક લાગે? કાંઈ બીક ન લાગે. માનવીર, કાઢીને બતાવ ને, મને જોવું હે. જોજો ગાઈસ, હવે માનવીરભાઈ કાચબો કાઢીને બતાવશે.
કેલા ખાઈ લે પેલા. આને આને કે તો પકડી લે. ખાતો નહીં, પકડજે ખાલી. નહીં દે, નહીં દે. માનવીને વિશ્વાસ નથી, વળી આ ખાઈ ગયો તો. પણ મને કાઢવું છે બાલે, લે, મારે જોવું છે. શું તું જલ્દી ખાઈ લે ને કાઢીને બતાવ ને, જીવડો નથી. એ હાલ વેલો, ઓય કાઢીને બતાવ. ના નહીં, મને જોવું હે, લે પણ જોવા દે ને. કાંઈ નહીં કરે. અહીંયા લેતો લેતો લેતો. સો અત્યારે વાગે છે પાંચ અને હું આવી ગઈ હતી સલૂન. કોઈ આવ્યું નતું ને મારી ગેરહાજરીમાં કોમલ દીદી? તો બરાબર. દીદી જો ગાઈસ રેડી થાય છે. અને હા, મારા હેર કટિંગના ક્લાયન્ટ આવી ગયા હતા, તો હું આવી ગઈ છું સલૂનમાં. જાનુ બધી તૈયારી કરે છે કાજાનું. અને હવે અમે કરશું હેર કટિંગ. કોમલ દીદી કરે છે હેર વોશ કાજાનું. સાચે ને આજે નાઈને નથી આવી તું?
નહીં.
પણ મોઢું જોઈને લાગે નથી નાઈ
ઊંઘમાં.
ને ગાઈસ. જાનુ મોઢું જોઈને લાગે છે ને એ નથી નાઈ.
પણ ઊંઘમાં શું?
આજો ઊંઘમાં સો સાર્યો સોફો સુઈ જા.
હાલશે, હાલશે.
પૂનમ દીદી જા રે, બાય બાય બાય. મને સીરમ આપજો તો જાનુ. અમારી વેનિટી પેક થાય છે, કેમ કે કાલે અમને જવાનું છે મુન્દ્રા, કેમ કે એન્ગેજમેન્ટ બ્રાઇડનો ઓર્ડર છે. સો જાનુ મેડમ કરે છે પેકિંગ. ગાઈસ, બધી પ્રિપરેશન રેડી છે. પિન્સ આવી ગઈ છે, સેફ્ટી પિન્સ, બિગ કોમ, બધું રેડી છે. હવે ઓનલી ડબલ ટેપ લેવાની છે. અને તમે જોઈ શકો છો કેટલું સ્ટ્રગલ છે જ્યારે રેડી કરવા બહાર જવાનું હોય. આ બધી વસ્તુ અમને લઈ જવાની છે ધ્યાનથી ઈ બી, કેમ કે એક બી વસ્તુ ભૂલાઈ ગઈ તો ગયા અમે. કા જાનુ? કેમ છો શ્રદ્ધા દીદી?
બસ મજા.
જુઈ મેડમ?
શું અમને ક્યારે ટિપ્સ નથી કીધી?
ચલો કરો ગાઈસ, આંખ બંધ કરતો જાનુ. જો જાનુનો કેટલો સરસ આઈ શેડો કર્યો છે, વેરી ગુડ. હા બસ હવે આગળ કરો, ખુશ ના થાવ હવે. ગાઈસ, જાનુ મેડમ જાય છે ઘરે.
આવજો.
ચલ જાનુ, બાય બાય, મિલતે हैं छोटे से ब्रेक के बाद.
બાય બાય.
કાના ઓને ના लिया જીએનસી ને હાલી ગઈ લે જાનુ.
જીયાની
રો નહીં જાનુ, રો નહીં.
મેકઅપ કર્યો.